નમસ્તે, આજે આપણે કબજિયાત વિશે જાણીશું. કબ્જ આંતરડાની અવારનવાર હલનચલન અથવા સ્ટૂલ પેસેજ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે, જે એક અઠવાડિયા કરતાં વધુ સમય સુધી ચાલુ રહી શકે છે. જ્યારે વ્યક્તિને દર અઠવાડિયે ત્રણ કરતાં ઓછી વખત સ્ટૂલ પાસ થતું હોય તો તે એક તબીબી પરિસ્થિતિ ગણવામાં આવે છે. દર અઠવાડિયે એક કરતાં ઓછી વખત સ્ટૂલ પાસ થાય તો તેને કબજિયાત કહેવામાં આવતું હોય છે. સતત કબજિયાતના મુખ્ય કારણો: વૃદ્ધ વ્યક્તિઓ ઓછા સક્રિય હોય છે અને આંતરડાના સ્નાયુઓનું સંકોચન ઓછું થતું હોય છે, જેના પરિણામે આંતરડાની ગતિ ઓછી થઈ જાય છે. સગર્ભા અથવા સ્તનપાન કરાવતી સ્ત્રીઓમાં હોર્મોનલનો ફેરફાર અનુભવ કરતા હોય છે, જે તેમને વધુ સંવેદનશીલ બનાવે છે, જેના કારણે કબજિયાત થતી હોય છે. ગર્ભાશયમાં રહેલું બાળક આંતરડાને સ્ક્વીઝ કરે છે, જેનાથી સ્ટૂલ પાસ કરવામાં તકલીફ પડતી હોય છે. ઓછી કિંમતી દવાઓ લેતી વ્યક્તિઓનું લોહીનું દબાણ, ઓપિયોઇડની પીડા, શામક દવાઓ અથવા કેટલાક એન્ટીડિપ્રેસન્ટ ડ્રગ્સના લીધે કબજિયાત થતી હોય છે. દિવસભર નિર્જલીકૃત રહેતા લોકોમાં પણ જોવા મળે છે. ઓછા ફાઇબરના આહારને અનુસરતા લોકોમાં પણ જોવા મળતું હોય છે. ખાવાની વિકૃતિ અથવા માનસિક આરોગ્યની સ્થિતિઓથી પીડિત લોકોમાં કબજિયાત થવાની તકલીફ જોવા મળે છે. કબજિયાત એક એવી સમસ્યા છે જેનાથી આપણા દેશના જ નહીં પરંતુ દુનિયાના કરોડો લોકો પરેશાન છે. કબજિયાતને કારણે એસિડિટી, માથાનો દુખાવો, ગેસ, અનિદ્રા જેવી બીજી સમસ્યાઓ પણ સર્જાઈ શકે છે. હવે આપણે કબજિયાતને દૂર કરવાના કેટલાક સરળ ઉપાયો અને અક્ષીર ઘરગથ્થુ ઉપાયો જાણીશું. સૌથી પહેલા ઈસબગુલ. ઈસબગુલને સંસ્કૃતમાં સ્નિગ્ધ બીજમ પણ કહેવામાં આવે છે. તે ફાઇબરથી ભરપૂર હોય છે અને તે લેક્ઝેટિવ છે. તે કબજિયાત અને ડાયરિયા બંનેમાં ગુણકારી હોય છે. રાત્રે બે ચમચી ઈસબગુલને એક ગ્લાસ પાણીમાં કે દૂધમાં ભેળવીને લેવું જોઈએ. સવારે તેમાં એક ચમચી ખાંડ ઉમેરીને પીવાથી કબજિયાતની સમસ્યા દૂર થઈ જાય છે. ઈસબગુલની કોઈ આડઅસર થતી નથી. તમે દરરોજ તેનો ઉપયોગ કરી શકો છો. અળસી. અળસી એટલે કે ફ્લેક્સ સીડમાં પ્રચુર માત્રામાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે, જે આરોગ્યપ્રદ છે. અળસીને પીસીને પાવડર બનાવી લો. એક ચમચી પાવડરને રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળીને રાખવું જોઈએ. સવારે આ પાણીને ગાળીને ખાલી પેટે પી જાઓ, જેનાથી કબજિયાતમાં રાહત થતી હોય છે.
ત્રિફલા ચૂર્ણ. કબજિયાતને દૂર કરવા માટે ત્રિફલા ચૂર્ણને ઉત્તમ માનવામાં આવે છે, જે એક આયુર્વેદિક ઔષધિ છે, જેમાં આમળા, હરડે અને બૈડાનો મિશ્રણ હોય છે, તેથી તેને ત્રિફલા કહેવામાં આવે છે. તેમાં ગ્લાયકોસાઇડનું નામનું તત્વ હોય છે, જે પાચનમાં મદદ કરે છે. એક ચમચી ત્રિફલા ચૂર્ણને રાત્રે તાંબાના લોટામાં પાણી ભરીને તેમાં ભેળવી દેવું જોઈએ. સવારે આ પાણી પી જવું જોઈએ, જેનાથી કબજિયાત દૂર થતી હોય છે. મુનક્કા એટલે કે દ્રાક્ષ. દ્રાક્ષને ખાસ રીતે સુકવવાથી મુનક્કા બને છે. મુનક્કા પેટ માટે ખૂબ લાભદાયી હોય છે. મુનક્કાના બે પ્રકાર હોય છે, લાલ મુનક્કા અને કાળી મુનક્કા. તેને ખાવાથી શરીરમાં હિમોગ્લોબિન વધે છે અને વાત, પિત્ત અને કફ જેવા દોષો દૂર થતા હોય છે. મુનક્કાના બી કાઢીને તેને રાત્રે પાણીમાં પલાળીને રાખવા જોઈએ. સવારે તેને ખાઈ જવા જોઈએ અને સાથે તેનું પાણી પી લેવું જોઈએ, જેનાથી કબજિયાતની તકલીફ દૂર થતી હોય છે. અજમો. અજમામાં carbohydrates, sodium, potassium, tannin, riboflavin જેવા અનેક પોષક તત્વો રહેલા છે. પેટ સંબંધિત બીમારીઓને દૂર કરવા માટે અજમો ઉત્તમ છે. એક ગ્લાસ પાણીમાં પાંચ ચમચી અજમાનો પાવડર અને ચપટી મીઠું ભેળવી લેવું જોઈએ. હવે તેમાં બે ચમચી લીંબુનો રસ ભેળવીને દરરોજ સવારે પીવામાં આવે તો પેટ સાફ થઈ જતું હોય છે અને ગેસ, અપચો જેવી સમસ્યા થતી નથી. કબજિયાતને દૂર કરવાના સરળ ઉપાયો. અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ જે કબજિયાતને વધારે છે તેને ન લેવું જોઈએ. આલ્કોહોલ, રેડ મીટ અને ગ્લુટેનયુક્ત ખોરાકનું વધુ પડતું સેવન પાચન તંત્રને અસર કરી શકે છે. હાઈ ફાઇબરયુક્ત ખોરાક લેવો જોઈએ. શાકભાજી જેમ કે ગાજર, બીટ અને સફરજન, નાશપતિ અને જામફળ જેવા ફળો જેમાં હાઈ ફાઇબર હોય છે તે પાચનમાં મદદરૂપ થઈ શકે છે. વધુ પાણી પીવું જોઈએ. પાણી નિયમિત આંતરડાની ગતિને પ્રોત્સાહન આપે છે, જેનાથી કબજિયાત ઓછી થાય છે. નિયમિત કસરત કરવી જોઈએ. યોગ, વોકિંગ, જોગિંગ અથવા સાયકલિંગ જેવી શારીરિક પ્રવૃત્તિઓ કરવી જોઈએ, જેનાથી તમારા આંતરડાના સ્નાયુઓને ઉત્તેજિત કરે છે, જે આંતરડામાંથી મળને વધુ સરળતાથી પસાર થવામાં મદદ કરતા હોય છે.